નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths nd Englishમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય નંબર 8.2ની અંદર પ્રશ્ન નંબર 4 તથા પ્રશ્ન નંબર 5ના તમામ દાખલાઓનું સોલ્યુશન કરવાના છીએ. એની પહેલાં જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths nd Englishને subscribe ન કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને હા, આ વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલાં પ્રશ્ન નંબર 4 આપેલો છે, લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માપ અનુક્રમે નીચે મુજબ છે, તેના પરથી ઘનફળ શોધો. એનો મતલબ આ જે પ્રથમ બહુપદી છે તે લંબાઈ, બીજી પહોળાઈ અને ત્રીજી ઊંચાઈ આપણે લેવાની છે અને આ લંબઘનનું ઘનફળ શોધવાનું છે. તો આપણે લખી શકીએ માટે લંબઘનનું ઘનફળ બરાબર શું સૂત્ર થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણાકારમાં ઊંચાઈ. ચલો હવે અંદર કિંમત મૂકી દઈએ. લંબાઈ છે 5a ગુણ્યા પહોળાઈ છે 3a square ગુણ્યા ઊંચાઈ છે 7 એની 4 ઘાત. હવે સૌથી પહેલા આપણે કોનો ગુણાકાર કરીશું? સંખ્યાઓનો. તો 5 તરી 15 અને 15 સીતા 105. તો સૌથી પહેલા આવશે 105. હવે આ એ છે, આ એનો સ્ક્વેર છે અને આ એની 4 ઘાત છે, એનો મતલબ એ તો આવશે જ. હવે એની ઘાત કેટલી લખવાની? તો 4 ને 2 6, 6 ને 1 7, તો એની 7 ઘાત. પરંતુ પાછળ શું લખવાનું છે? એકમ. હવે જ્યારે ઘનફળ શોધીએ તો એનો એકમ શું આવે? ઘન એકમ. શું લખવાનું છે? ઘન એકમ. કારણ કે એકમ આપણને આપેલું નથી એટલે આપણે લખી દઈશું ઘન એકમ. તો આ થઈ ગયો પહેલાનો જવાબ. હવે દાખલા નંબર 2નું સોલ્યુશન જોઈએ તો સૌથી પહેલા આપણે લખી દઈશું લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. હવે કિંમત લખીએ. લંબાઈ છે 2p ગુણ્યા પહોળાઈ છે 4q ગુણ્યા ઊંચાઈ છે 8r. તો સૌથી પહેલા સંખ્યાનો ગુણાકાર કરી લઈએ. 2 ચોક 8, ઇઠ્યું ઇઠ્યું 64, તો 64. હવે પી ક્યુ આર અલગ અલગ બહુપદી છે તો પી ક્યુ અને આર લખી દઈએ અને પાછળ ઘન એકમ લખવાનું ભૂલવાનું નથી. આ થઈ જશે આનો જવાબ. ત્યારબાદ ત્રીજી બહુપદી આપેલી છે, તેમાં પણ આપણે લખી દઈએ લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચલો હવે કિંમત લખીએ. લંબાઈ એક્સ વાય, પહોળાઈ ટુ એક્સ સ્ક્વેર વાય, ઊંચાઈ ટુ એક્સ વાયનો સ્ક્વેર. હવે ગુણાકાર કરીએ. સૌથી પહેલાં 2 દુ 4 આગળ લખી દઈએ. હવે એક્સ, આ પણ એક્સ વાળું પદ છે, આ પણ એક્સ વાળું પદ છે. હવે ઘાત ગણી લઈએ. 1 અને 2 3, 3 ને 1 4, તો એક્સની 4 ઘાત. તેવી જ રીતે વાયની 2 ને 1 3, 3 ને 1, વાયની પણ 4 ઘાત અને પાછળ એકમ ઘન એકમ. તો આ થઈ જશે આનો જવાબ. ત્યારબાદ હવે ચોથો દાખલો છે, તો આપણે લખી દઈશું લંબ ઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ અને ગુણ્યા ઊંચાઈ. હવે આમાં કિંમત લખીએ. લંબાઈ એ, પહોળાઈ ટુ બી અને ઊંચાઈ ત્રણ સી. ચલો 3 દુ 6 અને એ બી સી અને પાછળ એકમ ઘન એકમ. બાદ હવે પ્રશ્ન નંબર 5 જોઈએ. ગુણાકાર કરો. આપેલી 3 પદી અથવા તો જે 4 પદી આપેલી હશે. ત્યારબાદ હવે પ્રશ્ન નંબર 5 છે, ગુણાકાર કરો, જેમાં પ્રથમ દાખલો છે. તો સૌથી પહેલા આપણે એક્સ વાય ગુણાકારમાં વાય ઝેડ ગુણાકારમાં એક્સ ઝેડ લખી દઈએ. હવે આપણે ગુણાકાર કરીએ. એક્સ કેટલી વખત છે? 2 વખત, એનો મતલબ એક્સનો સ્ક્વેર, એવી રીતે વાયનો પણ સ્ક્વેર અને ઝેડનો પણ સ્ક્વેર. તો આ થઈ જશે આપણો ગુણાકાર. ત્યારબાદ બીજો દાખલો છે એ ગુણ્યા માઇનસ એનો સ્ક્વેર ગુણ્યા એનો ઘન. તમે જોઈ શકો છો આખા દાખલામાં માત્ર એક જ વખત માઇનસ છે, તો જવાબમાં પણ માઇનસ આવશે. હવે એની કુલ કેટલી ઘાત લખીશું? તમે જોઈ શકો છો 3 ને 2 5, 5 ને 1 6, તો એની 6 ઘાત. આ થઈ જશે આનો જવાબ. ત્યારબાદ હવે દાખલા નંબર 3નું સોલ્યુશન કરીએ. તો સૌથી પહેલાં 2 ગુણ્યા 4 વાય ગુણ્યા 8 વાય સ્ક્વેર ગુણ્યા 16 વાયનો ઘન. તો સૌથી પહેલાં આપણે જે સંખ્યાઓ આપેલી છે તેનો શું કરી દઈશું? ગુણાકાર કરી લઈશું. તો આપણને જે સંખ્યા આપેલી છે તેનો ગુણાકાર થશે 1024. હવે આ વાયની 3 ઘાત ને 2 ઘાત એટલે 5 ઘાત અને 5 ને 1 6 ઘાત જવાબ આવશે. ત્યારબાદ આ દાખલો જોઈએ, જેમાં એ ગુણ્યા ટુ બી ગુણ્યા થ્રી સી ગુણ્યા છ એ બી સી. સૌથી પહેલાં સંખ્યાનો ગુણાકાર એટલે કે 6 તરી 18 અને 18 દુ 36. તો આટલે આવશે 36. એ ગુણ્યા એ એટલે એનો સ્ક્વેર, બી ગુણ્યા બી બીનો સ્ક્વેર અને સી ગુણ્યા સી સીનો સ્ક્વેર. આ થઈ જશે આનો જવાબ. હવે છેલ્લો દાખલો છે, તો સૌથી પહેલાં એમ ગુણ્યા માઇનસ એમ એન ગુણ્યા એમ એન પી. હવે આખી રકમમાં માત્ર એક જ વખત માઇનસ છે એટલે જવાબમાં આવશે. હવે એમ કેટલી વખત છે? 3 વખત, એટલે કે એમની 3 ઘાત. ત્યારબાદ એન 2 વખત એટલે એનની 2 ઘાત અને એકલો પી એમનો એમ. આ થઈ જશે આ ગુણાકારનો જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાધ્યાય 8.2ના તમામ દાખલાઓનું એકદમ સુંદર મજાનું સોલ્યુશન પૂર્ણ થાય છે. મળીશું એક નવા વીડિયો સાથે. જોડાયેલા રહેજો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.